ઢોલના તાલ, શરણાઈના સુરો અને જીવંત માહોલ વચ્ચે ગરબા રસિકો માટે આ નવરાત્રી યાદગાર બનવાની છે. આ વર્ષની ખાસ શરૂઆત 21 સપ્ટેમ્બરે પ્રી નવરાત્રીથી થશે, જ્યાં લોકપ્રિય ગાયક જીગરદાન ગઢવી ખાસ ઉપસ્થિત રહેશે. આ વર્ષે ગરબાની તમામ માહિતી આપવા માટે રાતલડીની સમગ્ર ટીમ સાથે ઝાલા ઇવેન્ટ્સના જયવીરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા, જેઓ દ્વારા આ વર્ષે ગરબાની રમઝટ કેવી ખાસ હશે અને ગત વર્ષ કરતાં કેટલા ગ્રાન્ડ લેવલ પર કરવામાં આવશે તેની માહિતી આપી હતી. 21 સપ્ટેમ્બર 2025થી 1 ઓક્ટોબર 2025 સુધી AHEMEDAVADના શીલજ વિસ્તારમાં આવેલ મહેન્દ્ર ફાર્મ ખાતે રાતલડી ધ મંડળી ગરબાનું આયોજન કરાયું છે. 10 દિવસ સુધી ચાલનારા આ મહોત્સવમાં લાલા ઢોલી અને તેમની ટીમ ઢોલના તાલે અને મોહક શરણાઈના સુરે અવિરત ગરબાની રમઝટ બોલાવશે. ખાસ લાલ અને સફેદ થીમ આધારિત ડેકોરેશન આ નવરાત્રીને અનોખી બનાવશે.
મહિલાની સુરક્ષા એ અમારા માટે પહેલી પ્રાયોરિટી છે કે લાસ્ટ ટાઈમ બી જે અમારું મેઇન ટેગલાઇન જે આપણા મીડિયા ચેનલ દ્વારા વધારે ઓલું હાઇલાઇટ કરાવ્યું હતું કે ભાઈ, વુમન પ્રાયોરિટી અમારી ફર્સ્ટ પ્રાયોરિટી, કે એની સેફ્ટીની પ્રાયોરિટી અમારા માટે સૌથી પહેલાં માટે પ્રાયોરિટી માટે હોય છે. કે લાસ્ટ ટાઈમ અમે રાત સુધી જે મહિલા જે હતી કે એ કોઈ બી જે સવાર સુધી ગરબા આપણા ત્યાં કરતા હતા, તેમના માટે સવાર સુધી આપણા ત્યાં લેડીઝ બાઉન્સરથી લઈને, પોલીસ કર્મીઓથી લઈને, મહિલા પોલીસ કર્મીઓથી લઈને, અમારા ફિમેલ વોલેન્ટિયર્સ, પછી અમારા ફિમેલ મેનેજમેન્ટ ટીમ, બધા સવાર 6 વાગ્યા સુધી હાજર હતા સ્પોટ ઉપર. અને સવાર સુધી જો કોઈને ઘરે જવામાં તકલીફ પડતી હોય કે કોઈ બી પ્રોબ્લેમ, એકલા હોય કે પ્રોબ્લેમ કોઈ બી જાતનો ફેસ, તો અમારી ટીમ ત્યાં ખડે પગે સવાર 6 વાગ્યા સુધી ઓન સ્પોટ હાજરમાં જોઈએ. મારું નામ <clears throat> Jayvirsinh Jhala છે. મારી કંપનીનું નામ ઝાલા ઇવેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ છે. મારી કંપની લાસ્ટ 6 વર્ષથી AHEMEDAVADમાં કોમર્શિયલ ઇવેન્ટ્સનું પ્લાન કરે છે.
એ વિશે આ વર્ષે આયોજન છે, કઈ રીતનું આયોજન છે?
આ વખતે રાતલડી ધ મંડલી ગરબા જે છે એ શીલજ ખાતે મહેન્દ્ર ફાર્મમાં થવા જઈ રહ્યા છે. જે લાસ્ટ યર રાતલડી ધ મંડલી ગરબા જે થયા હતા, એ લોકોનો રિસ્પોન્સ ખૂબ જ, AHEMEDAVADની ઓડિયન્સનો ખૂબ જ સારો રિસ્પોન્સ રહ્યો હતો. તો આ વખતે અમે એનાથી લાસ્ટ ટાઈમ કરતાં બી એનાથી બી સારું, મોટું અને એકદમ વ્યવસ્થિત રીતે પ્લાન કરી રહ્યા છે અને આ વખતેનું રાતલડી જે છે એ લાસ્ટ ટાઈમ કરતાં બી બેટર રહેશે.
કેટલા કલાકારો આવશે, કઈ રીતનું આયોજન છે?
આ વખતે 21 તારીખે પ્રી નવરાત્રીનું અમે આયોજન કરેલ છે. એમાં જીગરદાન ગઢવી અને 22થી 1 ઓક્ટોબર સુધી અમે જે 10 દિવસની નવરાત્રી છે એમાં અમે મંડળીના જે ઓરિજિનલ આર્ટિસ્ટ છે એને અમે બોલાવેલા.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.